હાય હેલો એવરીવન, મારા ચેનલના બધા વ્યૂઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ veg makhanwala.
ચાલો રેસીપી શરૂ કરીએ.
Veg makhanwala બનાવવા માટે મેં અહીંયા થોડીક તૈયારી કરીને રાખી છે. વેજીટેબલ્સને કટ કરી લીધા છે અને ગ્રેવી માટે બી મેં મસાલા રેડી કરીને રાખ્યા છે. તો બધાથી પહેલાં એક કઢાઈમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન ઓઇલ નાખવાનું છે. ઓઇલ ગરમ થાય એટલે એમાં નાખશું આપણે જીરું અને હવે જે ફ્લોરેટ્સ કોબીના કાપીને રાખ્યા હતા એને પણ મેં નાખી દીધા છે એના અંદરમાં. હવે એમાં ગાજર નાખી દીધા છે અને સરસથી એને હલાવી લઈશું. એને ઢાંકીને 2 મિનિટ આપણે કૂક થવા દઈશું. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા 2 મિનિટ પછી મેં ઓપન કરીને ફરીથી એને મિક્સ કરી લીધું છે. કેમ કે કોબી અને ગાજર થોડાક કડક હોય છે એટલે મેં અહીંયા થોડુંક નવસેકું પાણી એડ કર્યું છે, 3થી 4 ટેબલ સ્પૂન, અને ઢાંકીને ફરીથી એને 5 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે 5 મિનિટ પછી ઓપન કરીને બીજા વેજીટેબલ્સ આપણે એડ કરી દઈશું. તો અહીંયા ફ્રોઝન મટર મેં એડ કરી છે. એક કેપ્સિકમને કટ કરી લીધું હતું અને એક મોટી ડુંગળી એડ કરું છું. આવી રીતે એક એક પળ એનું મેં અલગ કરી લીધું છે અને બધી વસ્તુને સરસથી આપણે મિક્સ કરી લઈશું. હવે ઘણા લોકો વેજીટેબલ્સને ફ્રાય પણ કરતા હોય છે, પણ મેં અહીંયા ફ્રાય નથી કર્યું. તો વેજીટેબલ્સને થોડા ક્રન્ચી રહેવા દઈશું. 5થી 7 મિનિટ એને કૂક કર્યું છે મેં વેજીટેબલ્સને અને હવે એને એક બાઉલમાં કાઢી લઈશ. ફ્રેન્ડ્સ, આ વેજીટેબલ્સ આપણા 80% જેવા તો કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો ટેક્સચર એનું એકદમ પરફેક્ટ છે. હવે અહીંયા બીજા પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન ઓઇલ નાખવાનું છે. તો આ ગ્રેવીની તૈયારી કરું છું. હવે તેલ ગરમ થાય એટલે આપણે નાખશું જીરું અને 2 તમાલપત્ર, થોડાક ખડા મસાલા અને હવે પથ્થરના ફૂલ નાખું છું, જેને મેં ડીમાર્ટથી લીધું હતું. બહુ જ ઇઝીલી અવેલેબલ હોય છે ત્યાં. અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને આવી રીતે સ્લાઇસમાં મેં કટ કરી લીધું છે, એને મેં એડ કર્યું છે આમાં. ડુંગળીને જસ્ટ સોતે કરવાની છે. હવે અહીંયા 4થી 5 મીડિયમ સાઇઝના ટમાટર લીધા છે, એને આવી રીતે મેં નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે. અહીંયા ધાણાની ડંઠલ લીધી છે, એનાથી ટેસ્ટ સરસ આવે છે. અહીંયા એક લીલું મરચું મેં એડ કર્યું છે, 5થી 6 લસણની કણી અને 1 ઇંચ આદુનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં અને અહીંયા થોડાક કાજુ મેં એડ કર્યા છે. સરસથી મિક્સ કરી લઈશું.
હવે આમાં કસૂરી મેથી એડ કરું છું half table spoon, half table spoon Kashmiri લાલ મિર્ચ પાવડર, હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી બટર એડ કર્યું છે. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેવાનું છે. ટમાટર થોડાક સોફ્ટ થાય ત્યાં તક એને કૂક કરવાનું છે. હવે આમાં અડધી વાટકી નવસેકું પાણી એડ કરું છું અને બધી વસ્તુને કૂક થવા દઈશું. હવે એને ઢાંકીને 2થી 3 મિનિટ કૂક થવા દઈશું અને પછી એને બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા બાઉલમાં મેં કાઢી લીધું છે અને હવે ઠંડુ થવા દઈશું એને અને પછી એને ગ્રાઇન્ડ કરવાનું છે. તો ગ્રાઇન્ડ કરવાના પહેલાં આવી રીતે તમાલપત્ર અને મોટી વાળી એલચી કાઢી લઉં છું એમાંથી. હવે આને ગ્રાઇન્ડરમાં નાખીને ફાઇન પેસ્ટ રેડી કરી લેવાનું છે. તો અહીંયા એકદમ ફાઇન પેસ્ટ મેં રેડી કરી લીધું છે. એને હવે ગાળી લઈશું એટલે એમાં જે પણ છોતરા વગેરે રહી ગયું હોય એ નીકળી જાય અને એકદમ ક્રીમી ટેક્સચરવાળી ગ્રેવી આપણી રેડી થઈ જાય. તો આવી રીતે એકદમ ક્રીમી ટેક્સચરવાળી ગ્રેવી રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે છોતરા અલગ થઈ ગયા છે. હવે એક કડાઈમાં તેલ નાખવાનું છે, 2 ચમચી. તેલ ગરમ થાય એટલે મેં જીરું નાખ્યું છે અને કશ્મીરી લાલ મિર્ચ પાવડર અને હવે ગ્રેવી એના અંદરમાં નાખી દેવાની છે. થોડુંક ઢાંકી દઈશું 2 મિનિટ તાકી ગ્રેવીના છાંટા ના ઉડે. હવે ખોલીને એને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે રેસ્ટોરન્ટ જાય છીએ, આપણે પંજાબી સબ્જી ઓર્ડર કરતા હોઈએ છીએ અને veg makhanwala બહુ કોમન સબ્જી છે જે આપણે ફ્રીક્વન્ટલી ઓર્ડર કરીએ છીએ. તો એકદમ સરસ એવી ટેસ્ટી veg makhanwala તમે ઘરમાં જ રેડી કરી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ મારી રેસીપી તમે ફોલો કરજો અને એકદમ સેમ એવો જ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ સબ્જીમાં આવે છે. તો અહીંયા ગ્રેવી સરસથી કૂક થઈ ગઈ છે. હવે જે વેજીટેબલ્સ આપણે સોતે કર્યા હતા એના અંદર આપણે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સબ્જીનો ટેક્સચર, એનો કલર એકદમ સરસ પરફેક્ટ આવ્યો છે. હવે એમાં થોડુંક સ્વાદ અનુસાર નાખું છું મીઠું અને થોડીક ખાંડ મેં એડ કરી છે, એટલે ખાંડ નાખવાથી મસાલાના ટેસ્ટ એકદમ સરસથી બેલેન્સ થઈ જશે. તો આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે.
હવે એને લીલા ધાણાથી ગાર્નિશ કરું છું અને થોડુંક બટર એના અંદર એડ કર્યું છે. હવે સરસથી મિક્સ કરી લઈશું બધી વસ્તુને. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસિપીઝ સારી લાગતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ સબ્જીને તમે પરાઠા, નાન અથવા તો રોટી સાથે ખાઈ શકો છો. મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસિપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.